હેલો દોસ્તો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે અહીંયા આગળ જે બજાર છે તે બજાર અમદાવાદમાં આવેલા રાણીના હજીરાની બજાર છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો દરેક પ્રકારના મુખવાસ, લગ્ન માટેના ગાગર બેડિયા, લગ્ન માટેના બાજોટ તેમજ લગ્ન માટેની દરેક પ્રકારની આઇટમ, જેમ કે તમારે ગાગર બેડિયા હોય, લગ્ન માટેની ચૂંદડી હોય, લગ્ન કંકુદાની હોય કે કોઈ પણ વસ્તુ હોય, તમારે પેરામણીમાં કોઈને આપવી હોય, રામણ દીવડો હોય કે અહીંયા આગળ બળદગાડા હોય, તમારે જે કંઈ પણ જોતું હોય તે અહીંયા આગળ રાણીના હજીરામાં લગ્નની ખરીદીનું તમામ વસ્તુ મળી જાય છે અને તે પણ વ્યાજબી ભાવે મળી જાય છે. તેમજ તમારે કોઈને ગિફ્ટમાં પણ કંઈ વસ્તુ આપવું હોય તો તે વસ્તુ પણ અહીંયા આગળ સસ્તા ભાવે મળી જાય છે અને એકદમ વ્યાજબી ભાવે મળે છે. તમને આમાં આપેલો વિડીયો કેવો લાગ્યો? જો વિડીયો તમને માહિતી ફૂલ લાગ્યો હોય, મદદગાર લાગ્યો હોય તો તમે વિડીયોને લાઈક કરી શકો છો અને શેર કરજો તમારા દોસ્તોમાં, જેથી કરીને તેમને પણ મદદરૂપ બને. બાય બાય, ફરી મળીશું નવા વિડીયો.